ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને. આપણે તો અમારા હાથ શેરુભાઈને હતા અત્યારમાં તો કામ ઘણું ખરું કરી નાખ્યું આજ તો, કેમ કે મમ્મી એની પપ્પા વહેલા ઊભા થાય કે ખાટલાને એવું ઉપાડ લે. આપણે એકલો ખાટલો પીડ્યો છે, કેમ કે ફે પાડીને ફેરવી નાખ્યું, મમ્મી અત્યારમાં વાહિંદું કરી નાખ્યું. પપ્પા ઘેરે હોય તો આપણે કાંઈ ઉપાધિ ન હોય, પપ્પા ઘેરે ન હોય ને તો તમને ખબર જ હોય, આમાંથી ખાટલા પીડાવો. ખાટલાને એવું અત્યારમાં હકર લીધું છે. મમ્મી શું કરો?
મારે શું સુલાનું કામ હોય.
સુલાન કામ હોય. હા, મમ્મીને ભાઈ અત્યારમાં સુલાન કામ હોય. આપણે કઈ અત્યારમાં શું શું બનાવી નાખ્યું અત્યારમાં?
શાક બનાવીને રોટલી, રોટલા બાકી છે.
શાક બનાવી નાખ્યું, રોટલી કરી નાખી. ને આમ જો તમને ગલુડા દેખાડ્યું, બે ઝીણા ઝીણા છે. અમારે શેરુભાઈ એટલે ભેહા કરે એ તારે હોય તારે કે આ અમારે ના આવે. અમારા હાર્દિકભાઈ ઊભા થઈ ગયા છે. હાર્દિકભાઈ, જય માતાજી.
જય માતા.
તમારે જવાનું છે કામે? હે?
એ નક્કી નહીં.
હજી ભાઈ નક્કી નહીં ભાઈ કામે જવાની. એને કામે જવાનું છે પણ હમણાં રજા હતી, પણ આ તો ફોન કરશે જવાનું છે કે નહીં જવાનું. હજી અમારી બેન પીસી કરે છે, એનું મોર્નિંગ હમણાં થશે. તો એવું છે ને, આપણે હવે અત્યારમાં તો હવે એમના કામે જવાનું છે, તો જઈએ હવે ઘડી ઘડી બીજી કામે. તો કારખાના ઘેર આવી ગયા. અમારા હાર્દિકભાઈ બકાલું ખોલે છે. કેમ હાર્દિકભાઈ, આજ તમારે બકાલું ખોલવાનો વારો આવી ગયા?
ખાવું પડે.
પણ હા ભાઈ, વટાણા, લીલા વટાણા ફોલે. લીલા વટાણા કહેવાય. લીલા વટાણા શાક કરવા હાટુ થઈને હાર્દિકભાઈ ફોલે છે. ને હજી પાડીને એવું કંઈ ફેરવ્યું નહીં?
ફેરવવું છે, આ ખોલી.
હા ભાઈ, પાડીને એવું ફેરવવું છે એમ કહે છે. ને આપણે આજ વહેલા આવી જશે, કેમ કે 5-10 મિનિટ વહેલા છે. ને હમણાં મમ્મીની અંદર ખડ વાટે છે. ખડ વટાઈ ગયું કે બાકી છે? ભાઈ થોડુંક ખડ છે એ વાઢે છે, હું તમને દેખાડી દઉં. હાલો, આપણે ધાબા ઉપર જઈને તમને દેખાડી દઉં. હમણાંથી આપણે ધાબા ઉપર નહીં જા કે તમને દેખાડી દઈને. અમે તો ડેલી આટા મેળા કરતા છે બેન હતી કા બેન, આજ તો વહેલા વી આવે ને કામે. આજ ભાઈ વહેલા વી આવે બેનને આજ ચૂલો ને એવું પેટાવાનું છે કે તે રાંધવાનું હોય કે તે આપણે વહેલા વી આવ્યા છે. ને આ મમ્મીએ ખડ હૂકવી દીધું છે, તો આપણે વાઢ્યું કે એ હુકવણી કરવા, કેમ કે હુકવણી હુકવી નાખી ને તો સારું પડે એમ. હે ઉનાળે ખાવા. અમારા હાર્દિકભાઈ કે પાડીને ઉનાળે ખાવા એ કે હુકવી નાખીએ. એ હુકવણી કરવા નાખી દીધું ખડ. નીણ કહેવાય, નીણ સુકવવા માટે. ને આમ તો આપણે કપા લીલો ઘાસ થઈ ગયો, વરસાદ આવ્યો ને લીલો ઘાસ, વાલો ને એવું કાંઈ પડતું નહીં, ખાલી ફૂલડા છે. ને મમ્મીની હંધા છે, ખડ વાટે છે. અહીંથી હું તમને દેખાડી દઉં તો નજારો એક નંબર. મારી બેન હેઠ છે, ખડ ઓલે આપણે વાટે દેખાય તમને તો ધાબા ઉપરલી દેખાય ના. વઢાઈ ગયું છે, કેમ કે એટલું વાઢવાનું હતું, થોડુંક વાઢવાનું હતું, વઢાઈ ગયું છે. ને દાદાએ હેમર વાઢી નાખ્યું છે. ને ઓલા કપામાં ખડ ઊભું ને કપા ઊભો ને એમ હતું છે. તો એવું હતું છે. આ આપણા ખેતરમાં ખડ ઊભું, કેમ કે ખડ ઓલું છે ને એ ખડ કહેવાય, હેડી રેકું છે એ ખડ છે. ને વલ્લે આપણી ઝાર વાવી વાડીમાં.
પડખેલી વાડીમાં સાર વાવેલી છે. દાદાએ સાર વાવી કે એ વાઢી નાખી છે ને આપણો કપાય તરડી ગયો છે, થોડો થોડો તરડી ગયો છે. ને ઓલા ખેતરમાં જાહેર છે ને એ ખેતરમાં કપા છે, વાયલર છે, તુર છે, એવું બધું બકાલું છે. ને ઓલા ખેતરમાં તો મગ વાટેલા ઢીગલા પીડા દેખાય તમને બેઠા બેઠા અહીં હંધાય હંધાય. અહીંથી આપણને ધાબુ છે કે એટલે ને આ આપણો મેન રોડ તો કોક આવ્યું લાગે ને દાદા ડેલો દે છે, કેમ કે ડેલો ખુલ્લો હતો કે દાદા ડેલો દે છે ના. ને ઓલો ટાવર દેખાય એ આપણું ગામ, અહીંથી ગામ દેખાય ને એવું છે. રોડની ઓલી કાંઠે જ છે, પણ આપણે કંઈ જવાનું એને. ને આમ તો રેડું નાખતા લાગે, ખડની ગાંઠી લીને આવે છે, ખડની ગાંઠીને એવું. ઘડીક આપણે અહીંયા બેસી પછી જાય નીચે ધાબા ઉપર નીચે આવી છીએ ને અમારા હાર્દિકભાઈ છે કે તાદરો અહીંયા પગીચે ધાન નાખવું પડે, નહીં તો ગદી જાય. હાર્દિકભાઈ ફેરવે છે પાડિયું, બેન કરે છે વાહિંદુ. હાર્દિકભાઈ લીન એ પાડીને એ હાંધા તોળિયા પાંગળા વાળા હાકળાથી બાકસીટા. વાહ હાર્દિકભાઈ વાહ. હવે હાર્દિકભાઈ પાડીને ફેરવે છે ને બેન કરે છે વાહિંદુ પાડીનું ને એનું કીધું પીડ્યું હોય વાહિંદુ કરે, કેમ કે મમ્મી ગયેલા છે ખડ વાટવા, એ હવે આવે જ છે હમણાં. અને એ એવું બધું કામ કરે છે મમ્મીની ને આ ખડ વાટવાનું ને એવું બધું મમ્મી કામ કરે છે, બેન અત્યારે વાહિંદુ કરી નાખે ને આપણે અંદર ઉપર આમ ભારો લઈને વાડીમાં લઈ આવે છે ખડ વાઢીને નીણ વાઢીને. તો આપણે હવે કાંઈ કામ તો હવે હું આ હંધાઈ કરે છે, આપણે હંધાઈને હે ને દેખાડીએ છીએ. જો આમ કામ કરી તમને કામ કરી દેખાડ દઉં. આદિભાઈ પાડિયું ફેરવે, અમારે બેન વાહિંદુ કરે ને મમ્મીની ખડ વાટતા વાટતા વી આવે છે ને હું હંધાઈને આમ લઉં છું આમ કેમેરામાં એ હંધાઈ. તો આપણે હવે તો કાંઈ કામ તો હશે નહીં ને દૂધ લેવા જવાનું છે, તો દૂધ લેવા જવાનું હું જાય કા ઉપર જાય, બે મળી એક ચાહે દૂધ લેવા. ખડ વાટવા જા, ખડ વાટીને વેવા છે ને આમ ફૂલવાડીમાં મારી બેન મેં કે છે, શું કરો બેન? હે શાક ભાઈ, શાક મેં કે છે હેનું બટેટાનું ને એનું શાક મેં કે છે, બટેટાનું ને રીંગણાનું ને એમ શાક મેં કે બટેટા સુધારે બટેટા. તો હવે તો આપણે હમણાં તો હવે દૂધ બૂધ લેવા જવાનું થાય તો, નહીં તો બીજું તો હવે કાંઈ કામ નહીં. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા ને બાય બાય.